બ્રેક બાદ સ્વાગત. આગળ વાત કરીએ સુરતની, તો અહીં ભાજપના કોર્પોરેટર અમિત સિંહ પર ગંભીર આક્ષેપ લાગ્યા છે. બિલ્ડરને માર મારીને રૂપિયા 95 લાખ પડાવવા સાથે રૂપિયા 4 કરોડની 9 દુકાન લખાવી લીધાનો આરોપ લગાવવામાં આવ્યો. તો વધુ 36 લાખ માટે અમિત સિંહ અને તેના 7 સાગરીતોને મળીને બિલ્ડરનું અપહરણ કર્યું હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. અમિત સિંહ પૂર્વ શાસક પક્ષ નેતા છે. કારમાં અપહરણ કર્યા બાદ બિલ્ડરને માર મારી તેની પાસે લખાણ લખાવી લીધું. બિલ્ડરે ગોડાદરા પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવવાનું કહેતા પોલીસે અરજી કરવાનું કહ્યું, જ્યાં પોલીસે તપાસ બાદ ગુનો કરવાનું કહ્યું હોવાનું બિલ્ડરે જણાવ્યું. બિલ્ડરે આક્ષેપ કર્યો કે સીસીટીવીના પુરાવા હોવા છતાં પોલીસે ગુનો દાખલ નથી કર્યો. તો ભાજપ કોર્પોરેટર સહિત 7 સાગરીતોએ મળીને બિલ્ડરનું અપહરણ કર્યા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. તેમાં ક્યાંક પોલીસની કાર્યવાહી પણ શંકાસ્પદ લાગી રહી હોય તેવા આક્ષેપ થઈ રહ્યા છે. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સુરતમાં ભાજપના કોર્પોરેટર અમિત સિંહ પર ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યો છે. બિલ્ડરને માર મારવામાં આવ્યો. 95 લાખ પડાવવા સાથે રૂપિયા 4 કરોડની 9 દુકાનો લખાવી લીધા હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો. વધુ 36 લાખ માટે અમિત સિંહ અને તેના 7 સાગરીતોએ મળી બિલ્ડરનું અપહરણ કર્યું. પહેલા તો બિલ્ડરને માર મારવામાં આવ્યો, તેનું અપહરણ કરવામાં આવ્યું અને સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. આ સાથે સાથે બિલ્ડરે ગોડાદરા પોલીસ મથકે જ્યારે ફરિયાદ નોંધાવવાનું કહેતા પોલીસે અરજી કરવાનું કહ્યું અને પોલીસે તપાસ બાદ ગુનો નોંધવાનું કહ્યું. પહેલા તપાસ થશે અને ત્યારબાદ ગુનો નોંધાશે તેવું પોલીસ દ્વારા કહેવામાં આવ્યું. તો આ સમગ્ર ઘટનામાં પોલીસની કાર્યવાહી પણ ક્યાંક શંકાસ્પદ લાગી હોય તેવા આક્ષેપ જોવા મળી રહ્યા છે. તો સીસીટીવીના પુરાવા હોવા છતાં પોલીસ દ્વારા ગુનો દાખલ નથી કરવામાં આવ્યો, તેને લઈને પણ ઘણા સવાલો ઉઠી રહ્યા છે. સમગ્ર ઘટના જ્યારે સીસીટીવીમાં કેદ થઈ છે, પરંતુ પોલીસ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આ સીસીટીવીની સમગ્ર ઘટના છે તે જોવામાં આવશે અને ત્યારબાદ જ ગુનો દાખલ કરવામાં આવશે. બિલ્ડરને અપહરણ કર્યા હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે ભાજપના કોર્પોરેટર અમિત સિંહ અને તેના સાગરીતો પર. આ સાથે સાથે 95 લાખ પડાવ્યા હોવાનો પણ આક્ષેપ, 9 દુકાનો જે 4 કરોડની છે તે લખાવી લીધા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે, જેમાં ભાજપ કોર્પોરેટર સહિત તેના 7 સાગરીતોએ મળીને આ અપહરણ કર્યું હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. આ સમગ્ર ઘટના જ્યારે સીસીટીવીમાં કેદ થયેલી છે છતાં પણ પોલીસ દ્વારા સમગ્ર ઘટના અંગે ગુનો દાખલ કરવામાં ન આવતા અનેક શંકા કુશંકાઓ હાલમાં સામે આવી રહી છે, અનેક સવાલો પણ જોવા મળી રહ્યા છે. સુરતની આ ઘટના છે. ભાજપના કોર્પોરેટર હાલ તો શંકાના દાયરામાં જોવા મળી રહ્યા છે. ભાજપના કોર્પોરેટર સાથે તેના 7 સાગરીતો દ્વારા બિલ્ડરને માર મારી તેનું અપહરણ કરવામાં આવ્યું, પૈસા પડાવવામાં આવ્યા, 9 દુકાનો છે તે નામે લખાવી લેવામાં આવી. આ સમગ્ર ઘટના અંગે જ્યારે બિલ્ડર પોલીસ મથકે જાય છે, પોલીસ ફરિયાદ નોંધાવવાનું કહે છે, પરંતુ પોલીસ દ્વારા અરજી લખવાનું કહેવામાં આવે છે.
साथ थे तो ये लोग एक साथ उगरानी करते थे। अभी ये दोनों अलग हो गए हैं तो ये लोग हमारे अलग से उगरानी करना इन्होंने अमित ने चालू कर दिया है। पर फिर भी ये नहीं माने और हमारे से नोटरी करा लिया और फिर हमारे से मेरी गाड़ी जो थी ना इको स्पोर्ट, वो गाड़ी की चाबी ले ली और गाड़ी हमारे से ले लिया है।
और फिर उनके आदमी ने हमारे को राधा माधव तक छोड़ दिया, बोला कि तुम्हारे को जो करना है वो कर लो। हमने उनको बोला कि हमारे साथ ये गलत कर रहे हो, तो वो उन्होंने कोई हमारी सुनवाई की नहीं।
पुलिस स्टेशन गए, क्या बताया आपने?
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિદ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિદ, ભાજપના કોર્પોરેટર સાથે 7 સાગરીતો સામે જે આરોપ લગાવવામાં આવ્યો છે, અપડેટ જણાવશો?
જી બિલકુલ, આ કોર્પોરેટર ડિંડોલીના છે જે અમિત રાજપૂત છે અને પૂર્વ શાસક પક્ષ નેતા રહી ચૂક્યા છે, વિવાદની અંદર આવ્યા છે. ફરિયાદી દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે કે અમિત રાજપૂત સહિત તેમના 7 સાગરીતો મારા ઘરે આવ્યા હતા અને અપહરણ કરી ગાડીમાં લઈ જવામાં આવ્યા હતા. ગાડીમાં લઈ જવા બાદ તેમની જોડે મારપીટ પણ કરવામાં આવી હતી અને પૈસાની માંગણી કરવામાં આવી હતી. એટલું જ નહીં, પરંતુ ફરિયાદી દ્વારા ગંભીર આક્ષેપ કરતા જણાવવામાં આવ્યું હતું કે અમિત રાજપૂત સહિત 7 લોકો દ્વારા મારું અપહરણ કરવામાં આવ્યું છે. બિલ્ડરને માર મારી 95 લાખ પડાવવા સાથે 9 દુકાન 4 કરોડ લખાવી લીધાનો આરોપ પણ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, પરંતુ બીજી બાજુ બીજા 36 લાખ માટે અમિતસિંહ રાજપૂત અને તેના 7 સાગરીત મળીને બિલ્ડરનું અપહરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર બાબતને જોતા જે મામલો સામે આવ્યો હતો અને તેને લઈને બિલ્ડર દ્વારા ગોડાદરા પોલીસ મથકની અંદર ફરિયાદ કરવામાં આવી.
જી બિલકુલ સાહિદ, તો જે રીતે આ સમગ્ર ઘટનામાં પોલીસની જે કાર્યવાહી છે તે પણ શંકાસ્પદ લાગી રહી છે. પોલીસ દ્વારા આ સમગ્ર ઘટના અંગે ગુનો પણ દાખલ કરવામાં નથી આવ્યો. સીસીટીવી ફૂટેજ પણ છે, છતાં પણ પોલીસ દ્વારા હજુ સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવી, તેને લઈને પણ ગંભીર સવાલો છે. સાહિદ, જોડાયા અને માહિતી આપી બદલ આપનો આભાર.